નમસ્કાર મિત્રો, આજની ભરતી અંતર્ગત વાત કરીએ તો પટેલ કેળવણી મંડળ, શ્રીમતી RS Kalariya primary school, Junagadh અંતર્ગત ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમમાં મિત્રો વેકેન્સી આવેલી છે. ખાસ કરીને જોઈએ તો ટીચર્સ રિક્વાયરમેન્ટ છે મિત્રો. વિવિધ પોસ્ટ ઉપર પ્રાઇમરીથી લઈને હાયર સેકન્ડરી સુધીની તમામ ભરતીઓ છે અહીંયા. જોઈ લઈએ વિગતવાર માહિતી. પ્રી પ્રાઇમરી સેક્શન ટીચર્સ માટે પીટીસી, ડીએલએડ અથવા મોન્ટેસરી ટ્રેન્ડ હોય અથવા ગ્રેજ્યુએટ હોય ને એક વર્ષનો અનુભવ ધરાવો છો તો અરજી કરી શકો છો. પ્રાઇમરી સેક્શન ટીચર્સ માટે મિત્રો તમે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ હોવા જોઈએ, બીએડ કરેલું હોવું જોઈએ, તમામ સબ્જેક્ટ માટે એપ્લાય કરવાનું છે અને એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. આર્ટ ટીચરની વાત કરીએ તો એટીડી અને ફાઇન આર્ટ્સ અને ફેશન ડિઝાઇનિંગ માટે મિત્રો એક વર્ષનો એક્સપિરિયન્સ છે કરેલો હોય એવા મિત્રો અહીંયા એપ્લાય કરી શકે છે. કોમ્પ્યુટર ટીચર પીજીડીસીએ, બીસીએ અને એમસીએ કરેલું હોય તેવા મિત્રો અહીંયા એપ્લાય કરી શકશે. પીટી ટીચર માટે ડીપીએડ અને બીપીએડની લાયકાત છે. આસિસ્ટન્ટ ટીચર માટે ફ્રેશ લોકો પણ અરજી કરી શકે છે, એટલે આ જ વર્ષમાં જેમને બીએડ પૂરું થયું હોય અથવા આ બીએડ અગાઉ પૂરું થયેલું છે પણ અનુભવ નથી, તો તેવા મિત્રો પણ અહીં એપ્લાય કરી શકશે. ડિઝર્વિંગ એક્સપિરિયન્સ ટીચરને ધ્યાને લઈને સેલેરી આપવામાં આવશે. પીટીસી બીએડ કરેલું છે એ ચોક્કસપણે હોવું જોઈએ તો તમે પાત્રતા ધરાવો છો, નહીંતર નહીં. અને ખાસ કરીને યાદ રાખજો કે રિઝ્યુમ તમારે 7 દિવસની અંદર છે એ એપ્લાય કરવાનું છે. અને રિઝ્યુમ એપ્લાય કરવા માટે અલગ અલગ જે ત્રણ સ્કૂલો છે એની અંતર્ગત મિત્રો વાત અલગ અલગ ત્રણ રીતે છે. જુનાગઢ ની અંદર જે ભરતી છે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને માટે છે, RS Kalsariya primary school માટે. ત્યાર પછી જો તમે ઈમેલ દ્વારા એપ્લાય કરવા માગો છો તો rskpmschool@gmail.com પર કરી શકો છો. વોટ્સએપ કરવું હોય તો 85116 28600 ઉપર તમે ઇંગ્લિશ મીડિયમવાળા હોય અને એમાં એપ્લાય કરવા માગો છો તો તમે ત્યાં એપ્લાય કરજો. અને ગુજરાતી મીડિયમવાળા નંબર નોંધી લેજો, 6352932358 ઉપર તમે વોટ્સએપ કરીને પોતાની ઉમેદવારી નોંધાવી શકશો. અને ઈમેલ આઈડી નોંધી લેજો, rskalsariyagujarati@gmail.com પર તમે ગુજરાતી મીડિયમવાળા મિત્રો એપ્લાય કરી શકશે. શ્રી સાથિયા સાઈ વિદ્યા નિકેતન અંતર્ગત વાત કરીએ તો નિયર ટાટા એસએસએલ NH 18, ગણેશવાડ, સિસોદરા, નવસારીની અંદર પણ મિત્રો વેકેન્સી આવેલી છે, જે માટેનું ઈમેલ આઈડી અહીંયા તમને શો થઈ રહ્યું છે. તે બંને ઈમેલ આઈડી ઉપર આપ એપ્લાય કરી શકશો. પીજીટી મેથેમેટિક્સ કરેલું છે, એમએસસી બીએડ કરેલા શિક્ષકોની જરૂર છે. ટીજીટી મેથ્સ, સાયન્સ અને મેથેમેટિક્સ વિષય માટેની જરૂર છે મિત્રો. PRT BSc, BCom, BA, BEd એટલે કે તમામ વિષયની છે જરૂરિયાત છે. ત્યાર પછી વાત કરીએ તો ફિમેલ ડોર્મેટરી કેરટેકર ગૃહમાતાની જરૂરિયાત છે મિત્રો. 12 પાસ કરેલા ઉમેદવારો અહીંયા એપ્લાય કરી શકશે. 8/4/2024 સુધીમાં તમારા બાયોડેટા છે એ ફિલઅપ થઈને મળી જાય તે રીતે પ્રયત્ન કરજો. સીટેટ ક્વોલિફાઈડ હોવા જોઈએ, ફ્લુએન્સી ઇંગ્લિશમાં હોવી જોઈએ અને CBSE school will be preferred. જે લોકોએ સીબીએસઈમાં ભણતર કરેલું છે એવા લોકોને અહીંયા ફર્સ્ટ ચાન્સ છે આપવામાં આવે છે મિત્રો. ઇંગ્લિશ ખાસ કરીને જોઈએ તો receive call from school, date of interview be informed. એટલે તમને ફોન કરીને જાણ છે અગાઉથી કરવામાં આવશે સ્કૂલ દ્વારા, ત્યાર પછી તમારે ઇન્ટરવ્યૂમાં જવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની બે ભરતી. જો તમે શિક્ષક તરીકે નહીં, કોઈ પણ લાયકાત ધરાવો છો, પીટીસી, બીએડ, ડીપીએડ, તો કોઈ પણ લાયકાતવાળા મિત્રો સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો, કારણ કે કોઈને જોબની જરૂર હોય જેમની સુધી આ માહિતી ચોક્કસપણે પહોંચી જવી જોઈએ. Thank you so much.